બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલના હસ્તે અંબાજી ખાતે તિથિ ભોજન યોજના ખુલ્લી મુકાઈ. પાલનપુર શક્તિપીઠ અંબાજી ખાતે જય અંબે તિથિ ભોજન યોજનાનો ભવ્ય પ્રારંભ બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલના હસ્તે કરવામાં આવ્યો. મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે તેમણે શ્રદ્ધાળુઓને ભોજન પીરસી સેવાનો સંદેશ આપ્યો. પ્રથમ જ દિવસે રૂપિયા ત્રીસ કરોડથી વધુનું દાન પ્રાપ્ત થયું, જેમાં અનંત અંબાણી દ્વારા રૂપિયા સત્યાવીસ પોઈન્ટ પચાસ કરોડનું દાન નોંધાયું. અંબિકા અન્નક્ષેત્રમાં દરરોજ હજારો યાત્રાળુઓને નિઃશુલ્ક ભોજન અપાય છે. નવી યોજના મુજબ રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ દાન કરનાર દાતા નિશ્ચિત તિથિ આજીવન મુખ્ય દાતા તરીકે નોંધાશે. સવારે સાડા દસથી ત્રણ, સાંજે છ થી સાડા નવ સુધી ભોજન વ્યવસ્થા રહેશે. સામાન્ય દિવસોમાં આશરે છ હજાર અને વિશેષ દિવસે આઠ હજાર ભક્તો પ્રસાદ લે છે. ટ્રસ્ટે અન્નદાતા મહાનદાતાની ભાવના સાથે ભક્તોને યોજનાના જોડાવા આમંત્રણ આપ્યું છે.
અંબાજી ટ્રસ્ટ દ્વારા ઓગણીસો ને બાસઠથી ભોજનાલય ચાલે છે અને અ, જ્યારથી અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એટલે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજથી આ જે વ્યવસ્થા છે એ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવી છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી અત્યાર સુધી પિસ્તાલીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોને નિઃશુલ્ક ભોજન અંબિકા ભોજનાલય દ્વારા નિઃશુલ્ક ભોજનની સેવા આપવામાં આવેલી છે. ત્યારે અંબાજી મંદિર સાથે જોડાયેલા તમામ માઈ ભક્તોની લાગણી હતી કે આ જે ભોજન સેવા છે એમાં તેઓ પણ સહભાગી થાય અને તેના ભાગરૂપે જય અંબે તિથિ ભોજન યોજનાની આજથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં પ્રતિદિન ભોજન પૂરું પાડવા માટે એક લાખ એકાવન હજાર રૂપિયા ભોજન સેવા નક્કી કરવામાં આવી છે. આજે આ યોજનાનો શુભારંભ થયો છે અને અંદાજિત ત્રીસ કરોડ રૂપિયા જેટલી ભોજન સેવા અંબાજી ટ્રસ્ટને મળેલી છે. ખાસ કરીને તમામ જે દાતાઓ છે તેમનું આજે અંબાજી ટ્રસ્ટ દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું છે અને રિલાયન્સ ફાઉન્ડેશન વતી શ્રી અનંતભાઈ અંબાણીનો અંબાજી ટ્રસ્ટ વતી હું વિશેષ આભાર માનું છું કે જેમણે પાંચ વર્ષની સેવા પેટે સત્યાવીસ કરોડ પચાસ લાખ રૂપિયા જેટલા ભેટની રકમ આ યોજના અંતર્ગત અંબાજી ટ્રસ્ટને આપેલી છે.